નમસ્કાર મિત્રો, શિક્ષણના પ્રેરણા પુષ્પો અને યુટ્યુબ લાઈવની અંદર W W baldevpari dot com ના માધ્યમથી આ સૌ નવા મિત્રો અને જોડાયેલા મિત્રોને હું યુટ્યુબ લાઈવમાં baldevpari સ્વાગત કરું છું. મિત્રો, આજે કંઈક નવું કરવા માટે આપણે જઈ રહ્યા છે, એટલે કે તમે ઘરે બેઠા વિજ્ઞાનના પ્રયોગો એ પણ ટેકનોલોજીની મદદથી કરી શકો. એના માટે આપણે એ જ આજ શીખવવાનો પ્રયત્ન કરશું કે તમારા હાથમાં પૃથ્વીનો ગોળો ફરી રહ્યો હોય, તમે એમાં ક્લિક કરશો તો તમને બધાને આજ આવડી જશે અને કાલે તમારે બધાએ પ્રેક્ટિકલ કરવાનું છે. આ પ્રેક્ટિકલ કરવા માટે તમારે વેબસાઇટ ઉપર તમે જશો તો ત્યાંથી તમને જે અહીં એક પુરવાર કરીશ, હું જે વખતે લાઈવમાં કહેતો રહીશ, એ તમારે ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. બે વાતો સીધી ડાઉનલોડ તમે કરી શકશો અને ડાઉનલોડ કરીને તમે તમારા મોબાઈલની અંદર તમે ઘરે કરી શકશો. એ આજે એક એપ્લિકેશન આપણે માત્ર શીખવવાનો પ્રયત્ન કરશું, આવતીકાલે બીજી એપ્લિકેશન, બીજો કોડ શીખવશું. તો મિત્રો, આ એપ્લિકેશનથી તમે તમારા મિત્રોને, તમારા આજુબાજુના પરિવારના સભ્યોને એકદમ તમે એનો video પણ બનાવી શકો છો, કારણ કે એ એપ્લિકેશનની અંદર ઇનબિલ્ટ video બનાવવાની પણ વાત આવે છે. તો મિત્રો, અત્યારે બહુ ઇન્ટરેસ્ટ ન ધરાવતા હોય એવું લાગે છે કે હજી ચાલીસ મિત્રો જોડાયેલા નથી, એટલે શિક્ષણ પ્રત્યેની જે તમારી અંદરનો ઉત્સાહ હોવો જોઈએ એ મને જોવા મળતો નથી. તો અમે આવો સમયને શક્તિ લગભગ આ દિવસ આખા દરમિયાન આ કામ મારે કરવું પડ્યું છે, તો એમનેમ ન થતું હોય, આના માટે ખૂબ તકલીફ પડતી હોય છે. તો આ તમારા મિત્રોને પણ તમારે જાણ કરવી જોઈએ કે એ પણ શીખવા જોઈએ, તો જેથી કરીને એ પણ કંઈક નવું કરી શકે, માત્ર એક જ નહીં પણ બધા લોકો આવું કરી શકે. તો એના માટે આપ બધાનો સહકાર ખૂબ જરૂરી છે. નહીંતર ધીમે ધીમે ક્લાસ અમે પણ ક્લોઝ કરવાની તૈયારી તરફ, જેવી રીતે આવો જ સંખ્યાનો ઘટાડો ધોરણ આઠ, નવ, દસની અંદર રહ્યો હતો, તો અમે સમયને શક્તિ બગાડવામાં હું માનતો નથી. મારી પાસે પુષ્કળ કામ કરવાનો આ વિકલ્પો ઊભા છે અને એ હું સતત વેબસાઇટ ઉપર કરતો રહ્યો છું. કદાચ તમને એનો ખ્યાલ ન હોય તો બીજા બધા કામ છોડીને તમારી સાથે આ કામ રહેતા હોય તો એમની અંદર તમે ઉત્સાહથી આ કામ કરો, બધા જોડાયેલા રહ્યો અને સતત તમારા આજુબાજુના મિત્રોને પણ જોડો. તો મિત્રો, આજે આપણે જે જોવા જઈ રહ્યા છીએ એ વાત તમને હું બરાબર પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનથી શીખવવાનો પ્રયત્ન કરીશ કે જેથી કરીને તમે સરસ રીતે શીખી શકો. તો આપણે આજે એ એના તરફ જઈશું, પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન તરફથી, કે ટેકનોલોજીની માધ્યમથી તમે આ પ્રયોગ કેવી રીતે કરી શકો. તમે video જોયો હશે તો તમે અમારા પ્રોફેસર મિત્રોના video પણ અહીં બતાવવાનો પ્રયત્ન કરીશ. ઘરમાં રેકોર્ડિંગ કરીને પણ અમે પ્રયત્ન કર્યો છે. તો અહીંયા એ પ્રયત્ન કરશું અમે. વચ્ચે કંઈ ના કરે. અહીંયા રમતું ગમતું ગણિત જે છે આપણું, એની અનુસંધાને જ આપણે આ કામ કરી રહ્યા છે. તો જેણે આ પ્રયોગ કર્યા હોય એને મુબારક. વચ્ચે કોઈ જાતની ડિસ્ટર્બ ન થાય એના માટે તમે તકેદારી રાખો, જેથી કરીને તમે અહીંયા તમે એક જ એપ્લિકેશનમાં પ્રયોગ કરી શકો છો, બીજી એપ્લિકેશનની ખ્યાલ નથી. તો આ વાત હું અહીંયા શીખવવાનો પ્રયત્ન કરીશ, તો એ બરાબર તમે જોજો મિત્રો, જેથી કરીને આપણે અહીંયા આ વાત શીખી શકીએ. તો અહીંયા પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનની મદદથી આપણે આ થોડી જ વારમાં આ વાત શીખી લેવાના છીએ. મને લાગે કે આ સંખ્યા બહોળી રહેવાની હતી, એની જગ્યાએ આ ઇન્ટરેસ્ટ ઓછો હશે તો હું પણ કામ આ ઝડપથી પતાવી દઉં છું. તો મિત્રો, અહીંયા જોઈએ આપણે એ વાતને. આપ જોઈ રહ્યા છો, આવો પ્રયોગ કરતા શીખીએ એની અંદર આજનું આ આપણું સેશન છે. તો પહેલા આપણે એકાદ બે વિડીયોઝ જોવાનો પ્રયત્ન કરીએ મિત્રો, કે જેને કારણે તમને ખ્યાલ આવે કે એમાં કેવી રીતનું થઈ શકે છે. કાલે તમે ખુદ ઘેરેથી આમાં લાઈવ થઈ શકશો, એના માટે આપણે પ્રયત્ન કરશું. તો અહીંયા એક video પીટીસી કોલેજના બહેનો છે વિજ્ઞાન મેળાની અંદર, અને આ પ્રયોગ છે એમાં આવું એક બોક્સ બનાવેલું છે અને આ બોક્સની અંદર તમે જોઈ શકો છો કે આ બધા વિડીયોઝ છે એ તમને લાઈવ જે એમાં આવી રહ્યા છે. પૃથ્વીના જે ગ્રહો છે બધા, એ ગ્રહોને તમે ટચ કરશો તો તમારા બધા ગ્રહો છે એમની અંદર છે એ જોવા મળે છે. તો અહીંયા અહીંયા લાઈવ સેશનમાં આપણે એ પણ જોવાના છીએ. તમને પણ આવડી જાય એના માટે શું કરવું જોઈએ, તો બરાબર એકાગ્રતાથી ધ્યાન આપજો અને જોડાયેલા રહેજો, જેથી કરીને તમે એ વાત છે એ શીખી શકો. તો આ તો વિજ્ઞાન મેળાનો એક પ્રયોગ તમને ત્યાં મૂકેલો નથી એવો પ્રયોગ આપણે અહીંયા આ લીધો છે. નેક્સ્ટ જોઈએ આપણે એના પછીનો જે અહીંયા તમને ખબર છે કે આજે આ શીખવાનું નથી, પણ આજે આ પ્રયોગ છે એ બરાબર જોઈ લઈએ.
અહીંયા આપણે જોઈએ, પૃથ્વીને આપણે હાથમાં લઈ શકીએ છીએ. પૃથ્વીની અનુભૂતિ થ્રી ડાયમેન્શનમાં થઈ શકે છે. આપણને અચરજ જેવું લાગે, પરંતુ આ જે થઈ રહ્યું છે તે ટેકનોલોજીને કારણે થઈ રહ્યું છે. તેને ચારે દિશાઓમાં ફેરવી શકાય છે.
એના એરિયામાં રહીને હવે આપણે એ જોઈએ તો હું એક પ્લસ કરીશ એટલે અહીં એક આપણે
Here is the
મિત્રો, આમાં
satellite
beautiful image of Earth called the
commentary પણ આવશે અને ગ્રહ છે અને
ટેકનોલોજી ઉપયોગ થાય છે
Blue Marble
ઉપગ્રહોની
અને યુએસ
by NASA.
જે ગતિ છે એ પણ તમને
NASA assembled this
નાસાની પણ
live જોઈ શકશો તમે.
image from a number of different satellites to look like the Earth on a typical day.
અહીંયા આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ તમે
Here is the beautiful image of Earth called the Blue Marble by NASA.
જે
NASA assembled this image from a number of different satellites to look like the Earth on a typical day.
બહુ સરસ રીતે તમે જોઈ શકો છો, નાસાએ લીધેલી જે સંશોધનાત્મક છે દરિયાની અંદર અને વાયુની ગતિ કેવી થાય છે એ જોઈ શકીએ છીએ.
The vegetation detail comes from the MODIS sensor.
અહીં આપણે દરેક વિભાગોને આમાં અલગ અલગ રીતે તમે સર્ચ કરી શકો છો. તો અહીંયા આપણે જોઈએ.
થર્ડ વન જોઈએ તો એમની અંદર જે પ્રોફેસર મિત્રો હતા તેમનો હું અહીંયા પરિચય પણ કરાવીશ. ચિરાગબેન જે અમારા બહાઉદ્દીન સાયન્સ કોલેજના પ્રોફેસર છે, જે સાયન્સ વિભાગમાં અત્યારે કામ કરે છે, નિર્ણાયક તરીકે હતા, તો તે અત્યારે આ કૃતિનો લાભ રહ્યા છે.
તમે એને ફેરવી શકો.
બીજા જે મેડમ છે એ અમારે ત્યાં પ્રિન્સિપાલ છે સ્કૂલના, એ પ્રિન્સિપાલ એને આપણે જોઈ રહ્યા છે,
ફેરવો, ફેરવો તમે. આ છે એની આખો પૃથ્વીથી લઈને બધા તમે ગ્રહોને બતાવી શકો.
પોતે એનો આનંદ લઈ રહ્યા છે.
આ પૃથ્વી ગ્રહ આવ્યો, એને ચંદ્ર ઉપગ્રહ છે, જોઈ શકો. આ એઆર અને વીઆર ટેકનોલોજી છે. આ ભગવતી શાળાના આચાર્ય શ્રી શિલ્પાબેન છે, એનો અનુભૂતિ કરી રહ્યા છે. કોઈ કોઈ પણ ગ્રહોને તમે આમાં જોઈ શકો છો.
Very nice experience, sir.
Thank you, thank you, thank you.
ત્રીજા અમારા પીટીસી કોલેજના પ્રોફેસર સાહેબ છે મેસિયા સાહેબ, ભરતભાઈ મેસિયા, જે અમારી જુનાગઢની પીટીસી કોલેજના અંદર પ્રોફેસર તરીકે કામ કરે, ખાસ અંગત મિત્ર છે અને એકદમ સરસ મજાના ભાષા ઉપરનું પ્રભુત્વ અને પાછળ અમારે રંગોલી મેડમ જોવા મળે છે.
તમે એને ફેરવી શકો, એને મૂવ કરી શકો, આપણે મૂવ કરી શકો. કોઈ પણ ગ્રહ એની અંદર તમારે લઈ શકો, એને ફેરવી શકો.
તો અહીંયા આપણે આ જે પ્રયોગ જોયો તે એને આપણે કેવી રીતે બનાવી શકીએ? તો તમારી પાસે એક આવું બોક્સ તમને આપવામાં આવશે. મિત્રો, આ તમને ત્યાં આપણી વેબસાઇટ ઉપર તમે જાશો તો ત્યાં આઠ વાગે આ બોક્સ મૂકી દેવામાં આવશે. એની તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે. આ પ્રિન્ટ કાઢીને તમારે એને શું કરવાનું, તો આવી રીતે કટિંગ કરવાના. કાતર આપી છે ત્યાંથી આ એટલા ભાગ કાપી લેવાના અથવા આવો કાળો ભાગ છે એ પણ રહેવા દેશો તો પણ હાલશે. આ ટોટલ તમારે કાઢી લેવાનું. આના જેવડું એક તમારે ખોખું બનાવવાનું, બોક્સ બનાવવાનું, અને આ જે એની બાજુઓ છે એ બધી બાજુઓ એમાં તમને મળશે. એ બધી બાજુઓ એમાં તમારે જે આપણું છ બાજુઓ છે એ ટોટલ તમારે એમાં ચોંટાડી દેવાની છે. એક બાજુ તમે ગમે તે એક વધારાની પણ ચોંટાડી શકો છો. આ છ છ બાજુને આપણે એમાં લગાડી દઈએ તો જેથી કરીને આપણું એક બોક્સ છે એ તૈયાર થતું હોય છે. તો આપણે કેવી રીતે એ બોક્સ તૈયાર થાય એના માટે આપણે અહીંયા એક માત્ર સજેશન છે એ તમને બતાવી દઉં.
આપણે અહીંયા જોઈશું, આ એક આવી રીતનું તમારે ખોખું લેવાનું છે, આવું બોક્સ કોઈ પણ, પણ એનું માપ છે એ આ કાગળના ટુકડા જેટલું રાખીને એક બોક્સ તમારે બનાવી લેવાનું. જે બોક્સ મેં બનાવ્યું છે તમને બતાવવાનો પ્રયત્ન કરીશ અહીંયા. તમે અહીં જોઈ શકો એ બોક્સ તમને લાઈવની અંદર ખ્યાલ આવી જાય કે એ બોક્સ કેવો હોય. તો આ રીતનું બોક્સ તમારે મિત્રો બનાવવાનું છે. આ બોક્સ છે, આ બોક્સમાં મેં તમે જોવ તો મેં લગાડી દીધું છે આખે આખું, બરાબર તમે જોઈ શકો આ બોક્સને. અને એ બોક્સ તમે બરાબર જુઓ તો આ રીતનું મેં લગાડ્યું, બરાબર બોક્સ બનાવવામાં પ્રયત્ન કર્યો છે. મારી પાસે બીજું પણ બોક્સ છે, તમે જોઈ શકો ઘણા બધા બોક્સ બનાવવાનો પ્રયત્ન કર્યો છે મેં. ત્રીજું પણ બોક્સ છે, મારી પાસે ત્રણ બોક્સ છે તો મેં બનાવ્યા. અમારા સ્ટુડન્ટોએ પણ બધાએ આ પ્રયોગ કરીને વિજ્ઞાન મેળામાં લઈ ગયા, એટલે આ જૂની વાત છે, પરંતુ તમને બધાને ઘણાને ખ્યાલ પણ નથી, તો તમને એ આવડી જાય એના માટે આપણે પ્રયત્ન કરતા આવું એક બોક્સ બનાવીએ. બોક્સ બનાવ્યા પછી તમારે શું કરવાનું છે એમની અંદર મિત્રો, તો કે બોક્સ બનાવ્યા પછી તમારે એમની અંદર અહીંયા આપણે જોઈએ કે આ આમના આમાં એક ઇમેજ જે આપણી છે એ એ ઇમેજ તમારે અહીંયા લગાડવાની છે. કઈ રીતે ઇમેજ, તો આ ઇમેજ છે આવી રીતે ચોંટાડી દેવાની છે, કટિંગ કરાવી લેવાનું છે. એ ઇમેજને અહીંયા તમે ચોંટાડી દેશો તો ત્યાંથી એક આવું બોક્સ છે, છ છ બાજુ આવી રીતે બરાબર કિનારીઓ દ્વારા લગાડી દેવાનું છે. આ થઈ જાય બાદ પછી આમાં જો આમાં બધા કોડ આપેલા છે મિત્રો, આમની અંદર આખે આખું એનું સ્કેનિંગ આપણે ક્યુઆર કોડ કે અથવા તો એ જે કોડ છે એ કોડ છે એ એને સ્કેન કરશે, એને કારણે એ કોડની અંદર જ આ વાત છે એ સ્કેન કરી અને એમાં રહેલી જે અંદરની સુષુપ્ત વાત છે. પણ આપણે એક જ બોક્સ તમને હું એવું આપીશ કે એ બોક્સની અંદર બધું સ્કેન કરી શકશો, કારણ કે કોડિંગ મેં જાતે અમુક વાતો એમાં મૂકેલી પણ છે. તો એના માટે તમારે કાંઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ગાર્લિક એક્સપ્લોયર. ગાર્લિક એક્સપ્લોયર તમે ડાઉનલોડ કરી લેજો. તો ડાઉનલોડ ન થાય તો આપણી વેબસાઇટ ઉપર ત્યાં મૂકેલી હશે, ત્યાં જઈને તમે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ તમે એમનો કેવી રીતે ઉપયોગ કરશો એ વાત કરું છું. તો મિત્રો એમાં તમને એપ્લિકેશન ખોલશો ત્યારે તમને આવું એક પેજ જોવા મળશે, આવી રીતનું એક પેજ જોવા મળશે. અને આ પેજની અંદર તમે જાશો તો અહીંયા ફોર મર્જ ક્યુબ ટીએમ લખેલું હોય છે અને એક ફોન મોડ લખેલું હશે, એક ફોન મોડ તમને જોવા મળશે. અને બીજું જોવા મળશે વીઆર બોક્સ. આ વીઆર બોક્સ એટલે શું? તો હું તમને વીઆર બોક્સની વાત કરીશ. તો વીઆર બોક્સ તમને બતાવું, મારી પાસે વીઆર બોક્સ છે એ તમને હું બતાવવાનો પ્રયત્ન કરું, live જ બતાવવાનો પ્રયત્ન કરીશ, જેથી કરીને તમે જો આ વીઆર બોક્સ છે, વીઆર બોક્સ ઓનલાઈન મળે આઠસો નવસો રૂપિયાનું થાય. મને રાષ્ટ્રપતિ એવોર્ડ જ્યારે મળ્યો ત્યારે વીઆર બોક્સ એમાં મને આપવામાં આવ્યું છે. અહીંયા તમે આ કાચ છે જોઈ શકો. આ વીઆર બોક્સ મોડમાં રાખો ને અહીંયા તમારો મોબાઈલ હોય એ મોબાઈલ ફિટ થઈ જાય. અહીંયા તમે આ મોબાઈલ છે એ ફિટ કરી શકો છો, આમની અંદર મોબાઈલ ફિટ થઈ જાય ને તમે જોઈ શકો છો, તમને એકદમ થ્રી ડી જોવા મળે. થ્રી ડાયમેન્શનમાં જો જોવું હોય તો તમારે વીઆર બોક્સમાં જોડી દેવાનું, એટલે થ્રી થ્રી સિક્સટીની અંદર તમારો જે ગોળો છે ફરતો હોય, અવકાશમાં ફરતો હોય, તમને મસ્ત જોવા મળે છે. અહીંયા આપણે એ નહીં બતાવી શકીએ કારણ કે આપણી પાસે એની એક મર્યાદા રહેતી હોય છે, એટલે કારણ કે અંદર કેમેરા એવી રીતના આપણે વિઝ્યુલાઇઝ છે એ કોમ્પ્યુટર સાથે જોડાયેલા હોતા નથી, એટલે આપણી એક મર્યાદા રહેતી હોય છે. તો એ તમે વીઆર બોક્સ જોવાની ટ્રાય કરજો. પાછળ અહીંયા આપણા આમ પહેરાઈ જાય એવું પણ હોય છે. સરસ રીતે તમે એને આ રીતે પહેરીને પણ કરી શકો. અહીંયા આ મોબાઈલ આ ફિટ કરી દેવા માટે અહીંયા તમને જોવા મળે છે, આમાં મોબાઈલ ફિટ કરી દેવાનો હોય છે. આ નીકળી જાય છે આની અંદર મોબાઈલ ફિટ થઈ જાય ને ત્યારબાદ તમે છે એ અહીં ફરી વખત મોબાઈલ રાખીને તમે આનું વીઆર બોક્સથી આવી રીતે આંખ ઉપર ચડાવી લેવાનું અને તમે એનો યુઝ કરી શકો છો. તો આ કહેવાય વીઆર બોક્સ, બરાબર? આ વીઆર બોક્સનો ઉપયોગ પણ તમે સરસ રીતે કરી શકો છો. તો તમે એ વીઆર બોક્સનો યુઝ તમે કરી શકો. ત્યારબાદ જે આપણે વાત કરવાના છે એ એ થઈ જાય બાદ તમારે શું કરવાનું છે કે આ જે ફોન મોડ છે એને ક્લિક કરવાનો છે. જો તમારી પાસે વીઆર બોક્સ હોય તો તમારે વીઆર બોક્સને ઓનલાઈન પણ તમે આ મગાવી શકો છો. વીઆર બોક્સ છે. હવે મેઇન વાત આપણી આપણે આવે છે કે આપણે આ કેવી રીતે એને ચાલુ કરી શકીએ છીએ, એટલે કે એને આપણે બરાબર જોવાનો પ્રયત્ન કરીએ. તો આપણે અહીંયા એ લાઈવ કરવાનો પ્રયત્ન કરશું. તો જોઈએ, હું જનાર્દનભાઈને કહીશ કે એ પોતે સામે રહેશે અને આપણે એ બોક્સને આપણે સ્કેન કરીએ તો શું શું થાય છે. મારી પાસે બે મોબાઈલ અહીંયા જોડાયેલા છે અને એ બંને મોબાઈલનો આપણે યુઝ કરશું. તો એ મને લાગે એપ્લિકેશન ફરી વખત સ્ટાર્ટ કરવી પડે એવું છે. એટલે અહીંયા આપણે ક્રોમની અંદર જઈને એ ફરી વખત એપ્લિકેશન સ્ટાર્ટ કરવી પડશે એવું લાગે છે. એપ્લિકેશન સ્ટાર્ટ થતાં આપણને જોવા મળશે. આ ઘણી બધી એપ્લિકેશનો તમને આમાં છે જ, એમાં તમારે આ લઈ શકો છો. ત્યારબાદ કાલે આવતીકાલે આપણે હાર્ટની વાત પણ જોવાના છે અને એક અહીંયા આપણી પાસે જે બીજો મર્જ ક્યુબ છે એની પણ વાત તમને કરીશ. તો અહીંયા મિત્રો જોઈ શકો છો મારા કોમ્પ્યુટર ઉપર આ બોક્સ છે. બોક્સને હું સ્કેન કરીશ તો મારા હાથમાં જોવા મળશે. જનાર્દનભાઈ મારા સામે કેમેરો રાખશે તો તમે જોઈ શકો કેમેરાની અંદર બરાબર સ્કેન કરવામાં આવે તો તમે જો આ વીઆર બોક્સ મોડમાં હોય તો આ રીતનું ડબલ દેખાશે, સિંગલમાં હોય તો આ રીતે જોવા મળશે. હવે મિત્રો તમે અત્યારે હું જે લાઈવ તમને બતાવી રહ્યો છું તે તમે જોઈ શકો છો અને એમની અંદર હું જનાર્દનભાઈને કહી કે એ પકડી રાખશે અને હું મારા લાઈવ કેમેરામાં જ આવી રીતે બતાવવાની ટ્રાય કરીશ અને તમે જોઈ શકો છો જનાર્દનભાઈ મારી સાથે છે. હવે અહીંયા તમારી પાસે જે એ ગ્રહ હોય ને ટચ કરશો તો એ ગ્રહ છે એ મોટો થશે. મેં એક ગ્રહને જ્યુપિટરને મોટો કર્યો છે. તો જ્યુપિટરની અંદર પણ એના ઉપગ્રહો છે એ તમને જોવા મળશે. જ્યુપિટર વિશે ઇન્ફોર્મેશન જોતી હોય તો બાજુમાં આઈ લખેલું છે, એ જ્યુપિટરને ફરી વખત તમે ક્લિક કરશો તો એ જતો રહેશે. સૂર્યને એટલો ક્લિક કરીશ તો એટલો સૂર્યને મર્જ કરીને આપણે મોટો કરી શકીએ છીએ આ રીતે. તો અહીંયા બધા ગ્રહો, પૃથ્વી છે તો હું પૃથ્વીને ટચ કરીશ તો પૃથ્વી છે એ તમને જોવા મળશે અને એ જનાર્દનભાઈ એને મૂવ કરશે તો એ મૂવ થઈ શકશે. તમે જોઈ શકો છો આ મૂવ થઈ શકે છે. મતલબ કે તમને મેં live જે ડેમો છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારબાદ અહીં આપણે એના ઉપગ્રહો છે એને પણ આપણે જોઈ શકીએ છીએ. એના કોઈ પણ એવા ગ્રહો છે એમાં ખાસ એક જોવા જેવો ગ્રહ છે, હું જનાર્દનભાઈને કહીશ કે થોડા મૂવ કરે જેથી કરીને એ ગ્રહ દેખાય. હજી દેખાતો નથી, હજી મૂવ કરવાની જરૂર છે. બરાબર મૂવ કરો, હજી નથી દેખાતો. હા, હવે હવે તમે જો આ શનિ ગ્રહને જોવા જેવો છે. શનિના વલયો આપણે બરાબર જોઈએ તો જોઈ શકાય આપણે. જો એકદમ અદ્ભુત નજારો. જો આ એક રમતા રમતા શૈક્ષણિક કાર્ય કરી શકાય. અને તમારો આનો video બનાવવો હોય તો તમે હાથમાં જોશો ત્યારે અંદર video બનાવવાનો મોડ પણ એમાં હોય છે. રેકોર્ડિંગ, સ્ક્રીન રેકોર્ડિંગ ખૂણામાં જે આપી દે છે, તો તમે એ પણ જાતે કરી શકો છો. તો આના માટે તમારે કરવાનું શું હોય છે એ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા તમે જો એક બીજો ગ્રહ પણ અહીંયા જોવા મળે છે. આ અત્યારે live પોઝિશન તમને બતાવી. મારો બીજો મોબાઈલ પણ તમને મેં બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે મોબાઈલથી તમે અત્યારે એ જોશો તો એમની અંદર હું ટ્રાય કરીશ બીજા મોબાઈલની અંદર. તો મારો બીજો મોબાઈલથી હું બીજું ક્યુબ બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા તમે જોઈ શકો છો એક આપણી પાસે લંગ્સની વાત છે. હું આમાં કોઈ પણ અંગોને અડીશ, હું મગજને અહીંયા દેખાય છે, આપણું બ્રેઇન દેખાય છે, બ્રેઇનને ટચ કરીશ તો એ બ્રેઇન છે બહાર આવશે અને બ્રેઇનને આપણે એક જ બોક્સની અંદર આ વાત છે એ સરસ રીતે જોઈ શકીએ. ફરી વખત આ રિપીટ થઈ શકીએ. હાર્ટની અંદર વાત કરીએ, ફેફસાની વાત કરીએ, ફેફસાની અંદર પણ નાના નાના ભાગો છે એને ટચ કરશો તો તમને તરત જ એ વાત છે એકદમ ક્લિયર છે એ જોવા મળશે. તો અહીંયા આ રમતા રમતા તમે શરીરના જે ભાગો છે એને બરાબર ઓળખતા થઈ જાઓ છો અને એને કારણે તમને એમાં રસપ્રદ રીતે શીખવાનો પ્રયત્ન કરો છો. ઘણી બધી એપ્લિકેશનો છે જ, એમની અંદર આપણે આ પ્રયત્ન કરશું. ખાસ એક એપ્લિકેશન જો મને જડી જશે તો હું તમને ચોક્કસ આજ બતાવવાનો પ્રયત્ન કરીશ. અને એ એપ્લિકેશન ખૂબ જ આનંદદાયી એપ્લિકેશન છે, જેમની અંદર આ પ્રક્રિયા છે એ કરી શકાય. મારી પાસે ઘણી બધી એપ્લિકેશનો છે. હું અત્યારે આપણા ભાઈ શ્રી અહીંયા પણ સરસ મજાની એક એપ્લિકેશન બનાવી છે, તો એ એપ્લિકેશન આપણે અહીંયા એની પણ વાત કરશું.
કિશોરભાઈ સતાસે આપણી એક એપ્લિકેશન બનાવી છે. આ એપ્લિકેશન બહુ સરસ પ્રયત્નથી બની છે, પણ હજી એ વર્કિંગ મોડમાં નથી, એટલું વર્કિંગ થઈ શકતું નથી. આ જોવાનું છે કે જો એ વર્કિંગ મોડ થઈ જશે તો આપણે એને પ્લે સ્ટોર ઉપર ચોક્કસ મૂકશું એવો આપણે પ્રયત્ન કરીએ છીએ. પરંતુ વર્કિંગ મોડ પરફેક્ટ હોવું જરૂરી છે, કારણ કે ત્યાંથી એ રિબાઉન્સ થતી હોય તો એ અમારી આખી ચેનલને અસરકારક કરતી હોય છે. તો એ પ્રયત્ન કરશું. એમની અંદર ઘણી બધી એવી પ્રક્રિયાઓ છે એ આપણને જોવા મળતી હોય છે, જે આપણે ખાસ કરીને બીજી એપ્લિકેશનોના નામ પણ હું તમને આપીશ. એક રિયલ સ્પેસ ફોર ડી છે એપ્લિકેશન, એની વાત કરીએ. આ તમે ડાઉનલોડ કરશો તો મિત્રો તમને જે જોવા મળશે એ વાતનો નજારો તમને અહીંયા હું બતાવવાનો પ્રયત્ન કરીશ અને તમે એ જોઈ શકો છો. આખે આખું બ્રહ્માંડ છે એને તમે થ્રી ડાયમેન્શનમાં મિત્રો આમાં જોઈ શકશો. આખું બ્રહ્માંડને તમે થ્રી ડાયમેન્શનમાં જોઈ શકશો અને તમારું જે બ્રહ્માંડ પાર્ટ છે એને તમે ક્લિયર આ રીતે પોતે આંગળીના ટેરવાથી તમે આ રીતે એને ઘુમાવી શકશો. તો બ્રહ્માંડની સફર નામનો મેં એક સોફ્ટવેર મૂક્યો છે, સોફ્ટવેર અલગ છે અલગ, પણ અહીંયા તમે થ્રી ડાયમેન્શનમાં આ વાતને બરાબર જોઈ શકશો. હવે ધારો કે તમારે એવું એમાં જોવું છે, માત્ર એક જ ગ્રહ જોવો છે, તો એક જ ગ્રહને તમે આ રીતે ટચ કરી શકો છો. રિયલ સ્પેસ ફોર ડી નામ છે આનું. રિયલ સ્પેસ ફોર ડીનો તમે એનો યુઝ કરી શકો છો. સેટેલાઇટ જોવાની વાત આવે તો આપણે સેટેલાઇટને પણ આ રીતે જો સેટેલાઇટ કેવી રીતે ખુલે છે એનું live આપણે એમાં જોઈ શકીએ છીએ અને એને તમે આંગળીથી આ મૂવ કરી શકો છો. સેટેલાઇટ કેવો દેખાય છે એ વાત પણ તમે બરાબર જોઈ શકો છો. ખૂબ જ ઉપયોગી સાયન્સની ઘણી બધી એપ્લિકેશનો છે મિત્રો. તમારા મિત્રોને તમે જોડાયેલા રહેશો, મારો રસ તો જ જળવાશે અને તો જ તમને પણ હું કંઈક બતાવી શકીશ. નહીંતર તો આ બીજું એક એપ્લિકેશનમાં પણ આ વાત છે એ તમે જોઈ શકો. શરીરના તમામ અંગોને બહાર કાઢીને પણ તમે જોઈ શકો છો. એક દિવસ એવું છે કે live બાળકનો જન્મ થાય એ વાત પણ આપણે અહીંયા બતાવવાનો પ્રયત્ન કરશું. તો આ બધા આપણા જે ઉપગ્રહો છે, ગ્રહો છે, સેટેલાઇટ છે, એની વાત છે. અહીંયા તમે live તમારી એપ્લિકેશનમાં તમે જોઈ શકો છો. તો મિત્રો આ બધી વાતો જબરદસ્ત રીતે તમે જોઈ શકો. જનાર્દનભાઈ એક બતાવી રહ્યા છે એ પણ તમે જોઈ શકો. બીજી એક વાત બતાવી રહ્યા છે, આ હમણાં જ આપણે જે જોઈતી એપ્લિકેશન, એ એપ્લિકેશન પણ તમે આનો ઉપયોગ કરો, એનું નામ પણ ત્યાં આપવામાં આવશે, જેથી કરીને તમે એનો ઉપયોગ કરી શકો. ઉપગ્રહોની ગતિ કેવી રીતે થાય એ પણ જોઈ શકાય. આમાં એક એક ભાગને ટચ કરીએ તો પણ એ જનાર્દનને કહીશ કે એના હાથમાં રાખશે તો હું અહીંયા પ્રયત્ન કરીશ કે આ જે ગ્રહ છે એની પાસે એ એ બરાબર જો એમની અંદર આ જો ઉપગ્રહ છે એ ગતિ કરી રહ્યો છે, તમે દેખાઈ આવે છે.
એટલે જોવા મળશે તમને ઉપર. તો આ આ બધી વાતો છે એ સ્પષ્ટ તમે જોઈ શકો છો. પ્લસની અંદર તમે એમાં કોઈ પણ એક ગ્રહની અંદર જે ભૌગોલિક પરિસ્થિતિ છે એને ટચ કરશો તો ભૌગોલિક પરિસ્થિતિમાં શું શું જોવા મળે એની કોમેન્ટ્રી પણ તમને ત્યાં જોવા મળે છે. આપણે અત્યારે વાતાવરણ કેવું છે, ગ્રહો ઉપર ની સ્થિતિ શું છે એ પણ તમે live કોમેન્ટ્રીથી આ વાત છે એ બરાબર જોઈ શકો. તો આ ઘણી બધી ટેકનોલોજીકલ વાત છે કે તમે શીખી શકો. આજના દિવસે માત્ર આ જ વાત આપણે કરવાની હતી. એ શીખવા માટે તમારે એપ્લિકેશનમાં જજો અને ત્યાં તમને આ વાત છે એ જોવા મળશે. તો મિત્રો વેબસાઇટ ઉપર આ વાત મૂકી દેવામાં આવશે, ત્યાંથી તમે live આ એક ડાઉનલોડ કરી લેજો અને કાલે બોક્સ બનાવી લેજો. તમારું બોક્સ બનાવેલું હશે એવા ચાર પાંચ મિત્રો જે કામ કરી રહ્યા છે, કિશોરભાઈ છે, યુગાહિર મતલબ કે આપણે કુસુમબેન છે, તો આ જે મિત્રો કામ કરી રહ્યા છે એવા લોકોને હું સીધા live કરી અને એના જ હાથમાં એના જ ઘરેથી આ બોક્સને આપણે સ્કેન કરવાનો પ્રયત્ન કરશું અને એને live કરીને આ પ્રયત્ન કરશું. જેણે આ બોક્સ બનાવી લીધું એ મને કહેજો, તો જેની સાથે મારે કનેક્ટ થઈ શકાતું છે એને હું આ કનેક્ટ કરવાનો પ્રયત્ન કરીશ અને મોબાઈલથી સ્કેન કરવાનો પ્રયત્ન કરીશ, જેથી કરીને એ સીધા એના મોબાઈલમાં એને ઘરેથી આ live ટેકનોલોજીનો પહેલો પ્રયોગ થશે કે જેમાં આપણે જોડાઈશું. ટૂંકા ગાળામાં આપણે વિદેશના બાળકોને પણ મળવાના છે મિત્રો, જેમાં આપણે એનો પ્રયત્ન કરશું. એ તૈયાર થશે તો આપણે એની સાથે પણ વાતો કરશું. તમે ભાગ્યશાળી છો કે અમારો પ્રયત્ન તમારા સુધી વિદેશની સફર પણ તમને કરાવશે.